રવિવારે છે ને ખખેર નાખવાની. અરે વાહ જસ્મીન, જોજી તમે બધા, તમે કહેતા હતા અમારા વિદ્યાર્થીઓને અમે ઘેડા નથી, કેટલા ઘેડા છે જોવો જી.
હા, આટલા
હે, આ આટલા રોટલા શીખવાડવાનું બનાવવાનું કોને?
સાહેબ, ગંગા ઘાટે રહેતા ને ગંગાનું મહત્વ ન હોય.
રાજુ, તું બેસી જા હાલ.
અમે તો જમી લીધું.
જમી લીધું.
નાસ્તા કરી લીધા.
મને સૌથી વધારે કામ રાજુ કરતો હોય ને એવું લાગે. તમારો આ ટાઈમ છે ને એ તમારા બાળકોને કોમ્પ્યુટર શીખવાડવામાં, ઇંગ્લિશ શીખવાડવામાં, સંસ્કૃત શીખવાડવામાં જો વાપરો ને તો બાળકને એ સંસ્કાર બહુ કામમાં આવે. ખાલી કામમાં ને કામમાં અને કેવા કામ કે એટલા બધા એટલું બધું ટફ નહીં થવાનું. મેં આ સાંજે વાત કરી ને, થોડુંક રફ રહેવાનું કે માત્ર ને માત્ર કામ કામ કરવું જ જોઈએ. કામ કરવાનું હોય પણ હાવ કામમાં મરી ન જવાનું, આટલું થોડુંક ધ્યાન રાખવાનું.
500 ગ્રામની એક.
હા, ભરીએ ભાઈ બગીચામાંથી. વાહ ભાઈ વાહ.
આ છેલ્લી બે આયર ને આ બાજુ બે એટલી.
હે.
બે આયરમાંથી.
બહુ જાજી રહી ગઈ હતી. વાહ ભાઈ, આયા પવન ખવાય ઉપર ભાઈ, પવન બહુ છે કિશોર.
વેડેલી વેડેલી.
હું કિશોર?
હાલો, એ ખાઈ લ્યો.
થઈ ગયા?
હા, એ
બધાનો ફોટો લેવાનો છે.
હું બેઠો. બેસી ગયા, બેસી ગયા. સાહેબ, અહીં બેહો તમે ખાતે.
ભલે આગળ થાય, આવે.
બેહો, બાજુ આવે.
આવી હાલ મારા ખોળામાં.
બેસી ગયા, રેડી. ઓલા ભાઈ કાળુભાઈ નજીક છે.
બેટા લાવી મૂકી દે.
હે?
આવી મારી પાસે હાલ. હાલો ટ્રેન આવો બધા મારી પાસે આવી જાઓ. હાલો બધા અહીંયા આવી આવી બેટા. યસ.
જય.
હાલ બેટા તું વે. જો હવે ભાઈ છે ને, ભાઈ સરસ ગીત ગાય. તું અહીં બેસી જા બેટા, અહીં બેસી જા. હા, આ બાજુ બેસી જા. આ બાજુ બેસી જા. જો હવે ભાઈ ગીત ગાય છે હો. શું ગીત ગાય મારો દીકરો? ગા. રેહડાનું ઓલું ખજૂરીનું, ખજૂરી નેહનું તો નજીક રાખ. તું ચાલુ રાખ હજી ગા. જો જયશ્રી આંટી ઉભર એક નહીં, પહેલેથી દુહા દુહેથી દુહેથી ગાહે. જો ભાઈ, હવે આપણે છે ને ફર્સ્ટ ક્લાસ પહેલેથી દુહેથી લઈને પછી ખજૂરીને. હાલો, પહેલા તાલીઓ પાડી દો બધાય. રેડી, હાલો રેડી, ચાલુ કરો.
હે
ગરવી ગરવી ગાંડી ગીરમાં આન મહેમાન ગતિ માને છે. અરે હે તેના કોને કણમાં મીઠક મપ મગે. અરે એવો રૂડો ખજૂરીને ખજૂરીને કેવો માધવને ગમે એવો, આયર દય મેવો જ્ઞાને હજોયા જેવો. એ ખજૂરીને કેવો ઓ કેવો કેવો, ખજૂરીને કેવો માધવને ગમે એવો, આયર દેય મેવો જ્ઞાને હજોયા જેવો. એ ખજૂરીને કેવો કેવો કેવો, કઢીને જ્ઞાની કેવી મીઠે બટકે ચડે એવી, ભોજન પતાલ મેલી રે કઢીને લેવી. એ ખજૂરીને કેવો કેવો, ખજૂરીને કેવો માધવને ગમે એવો, આયર દય મેવો જ્ઞાને અજોયા જેવો.
વાહ વાહ વાહ, એલા પણ તો ગળની તો કિંમત વધારી દીધો, ખજૂરી નેહને યાદ કરાવી દીધો ભાઈ.
આયર જ્ઞાતિ
અને આયર નો રોટલો કેવો મીઠો, કઢી કેવી મીઠી ભાઈ. વાહ વાહ વાહ.
શું છે ભાઈ ગુજરાતમાં?
સિંહની દહાડ, નારિયેળીના ઝાડ, ગિરનાર પહાડ, સુરતનું જમણ, કચ્છનું રણ, ખાવા પીવાને દીવ દમણ, જુનાગઢે ભવનાથ, દરિયે સોમનાથ, એથી આગળ મારો દ્વારિકાનાથ, પોરબંદરની ચોપાટી, દરિયાની સપાટી, બરોડામાં કમાટી, સીદી સૈયદની જાળી, ફ્રન્ટની પાડી, સુરતની સાડી, કંડલા બંદર, કચ્છની અંદર એ માતાનો મઢ સુંદર, એ અમદાવાદી પોળ, જેસલ તોરલની જોડ, દખણના દરિયે નર્મદાની દોડ, લાલ દરવાજાની બજાર ને અંજારના ઓજાર, તાલાલાની કેરી, ગામડાની શેરી, લાલા લેરી, જામનગરના ઘૂઘરા ને સુરતની ઘારી, ભાવનગરના ગાંઠિયા આખા વિશ્વ પર ભારી, સરદારનું સ્ટેચ્યુ ને ક્રિકેટનું ગ્રાઉન્ડ, આખા વર્લ્ડમાં ગુજરાતી ગરબાનો સાઉન્ડ, જેવડા મોટા દરિયા એવડા મોટા દિલ, અમે મોજે દરિયા ગુજરાતી, અમે મોજે દરિયા ગુજરાતી.
મોજે દરિયા. હા, મોજે દરિયા. જો જો ક્યાં શું છે બેટા? મોજે દરિયા, દરિયે મોજા.
सारे जहां से अच्छा हमको सता हमारा सारे जहां से अच्छा। हम बुलबुले सखी ये गुलसिता हमारा हमारा सारे जहां से अच्छा। हमको सताना, हमको सताना हमारा हमारा सारे जहां से अच्छा। हम बुलबुले सखी ये गुलसिता हमारा हमारा सारे जहां से अच्छा।
વાહ વાહ વાહ. હા, સંગીતમાં બહુ સરસ છે.
તબલામાં.
હા, એમ ને, વાહ જી વાહ. અમારે જીષ્ણુ તબલામાં પાવરફુલ હો, જાય સંગીત વિદ્યામાં બહુ સરસ વગાડે. આવેગો જેના સ્થિર, સૌમ્ય અને શાંત હોય ને એ સંગીતમાં બહુ સરસ ચાલે. હા, આ સંગીતમાં બહુ સરસ ચાલશે.
પાછળ લેવાનું.
ભાગવું એમ ને?
હાલો સર, હવે અમે રજા લઈએ.
સારું, હાલો.
અને સાહેબ આવજો, બરાબર છે?
ચાલો સાહેબને જય શ્રી કૃષ્ણ કરી.
જય શ્રી કૃષ્ણ. મારો દીકરો, મારો દીકરો.
તમે અમારા ઘરે આવજો કે
જરૂર આવજો.
અમારા ઘરે આવજો હો. પાટણ આવજો.
ઘરે આવું ને, ઘરે આવું ને બેટા.
પાટણે આવજો.
પાટણ આવજો, પાટણ આવશું. ઓલા વિનુભાઈ બહુ કે છે, અહીંયા આવીશ. હા, અરે હું બેટા જવું છે ને? મને બહુ પાટણ આવીશ. મને તારી સાથે બહુ મજા આવી હો બેટા, તારી સાથે બહુ મજા આવી. દીકરો બહુ ડાયો અને બહુ હોશિયાર છે, બહુ આગળ વધશે.
હા, દીદીને કઈ.
છોકરા તમારા બધા પાવરફુલ છે બધાના. તારો છે ને આવડો એ જીનિયસ છોકરો છે. અને આ યશઈ ગઈ મારી દીકરી, હા, એ બહુ સરસ વાલી વાલી કલોડી છે. આવડાય બહુ સરસ છે. એ ગીત ગાયું ને હો, તું મારા ધ્યાનમાં છો.
અમારે હે ને બહિર્ગ્રુપ.
નિજાનંદી માણસ છે. હા, બે. અમારા આણે બહુ સરસ ગાયું કા દીકરા, બહુ સરસ ગાયું, બહુ સરસ ગાયું મારી દીકરી.
અમારે 4 મહિના લે ને આ 15 દિન વ્યસન ખાલી કરે.
હા, ચોક્કસ બેન, ચોક્કસ આવીશ.
2 દિવસ 3 દિવસ નો ટાઈમ લઈને રોકાવા એવી રીતના
આવશું, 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 ગોઠવશું, ચોક્કસ ગોઠવશું. આપણે ઓલા માંડવીમાં કેવો ખોટી કીધો તો.
નહીં તો તો કામ હતું અત્યારે.
હા, કેવો હોય આમ.
અત્યારે કેવું એને કામ હાલે કન્સ્ટ્રક્શન નું, એટલે ખાલી માથે ગઈ નાનું મોટું ફાટેલું, આમ તો ફ્રી જ હોય.
હે,
ગાડી લઈ.
સાચી વાત છે.
પણ એવું બધું મિત્ર મંડળમાં બને એવું થાય.
હાલતું
અને એ કિશોર કરી શકે.
હા હો, એ કિશોર
વિચારવું પડે કે આપણે પાછળ કઈ પછી છે નહીં.
નહીં, હા, બરાબર.
આપણે એવું છે કે ઓલું બેકગ્રાઉન્ડ કે એવું નહીં.
ના, ના, આર્થિક પ્લાનિંગ વ્યવસ્થિત જ હોવું જોઈએ, એ જ આપણને છે ને જવાબ આપશે, બીજું કોઈ નહીં હોવું જોઈએ. એટલે આર્થિક પ્લાનિંગ તો હોવું જ જોઈએ.
એટલું બધું આર્થિક પ્લાનિંગ નહીં કરવાનું કે આપણે હાવ ખેંચાઈ જાય.
સાહેબ, અત્યારે તમે ગણો કે 62,000 અમારો પગાર છે. હે સાહેબ?
Bye bye.
આવજો. આવજે દીવાન, રાત્રિ આવજે.
આવજો બેટા, આવજો. હા.